અખિલ ગુજરાત કેનેડા રોહિત પરિવારનો દ્વિતીય સ્નેહ મિલન સમારોહ યોજવામાં આવ્યો. ગત તારીખ 12 જાન્યુઆરી 2025ના રોજ અખિલ ગુજરાત કેનેડા રોહિત પરિવારનો દ્વિતીય સ્નેહ મિલન સમારોહ વડોદરા કૈલાશ પાર્ટી પ્લોટ આજવા ખાતે યોજવામાં આવ્યો હતો, જેમાં ગુજરાતના અલગ અલગ જિલ્લામાંથી 375થી વધુ સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત બાબા સાહેબ આંબેડકર અને સંત શિરોમણી શ્રી રોહિદાસ ભગવાન બુદ્ધની પ્રતિમાને બાળાઓ દ્વારા ફૂલમાળા અર્પણ કરવામાં આવી હતી. બુદ્ધ વંદના કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. સમાજ અગ્રણી જશવંતભાઈ પરમારે સ્વાગત પ્રવચનની સભ્યોનું શાબ્દિક સ્વાગતની સાથે પૂરા કાર્યક્રમનો ચિતાર આપ્યો હતો. અખિલ ગુજરાત કેનેડા રોહિત પરિવારના ફાઉન્ડર મુકેશભાઈ પરમારે ગ્રુપના ઉદ્દેશો અને ભવિષ્યના કાર્યો વિશે વાત કરી. કેનેડામાં રહેતા બાળકોના વિકાસ માટે કેનેડા ચાલી રહેલ બાળકોના ગ્રુપને પ્રાધાન્ય આપી ગુજરાતમાં રહેતા વાલીઓ સાથે સંકલન કરી બાળકોના વિકાસ થકી સમાજના વિકાસને આગળ વધારવા પ્રાસંગિક ઉદબોધનની સાથે સ્નેહ મિલન સમારોહને સફળ બનાવવા જહેમત ઉઠાવનાર વડોદરાની વ્યવસ્થાપક ટીમે જે મહેનત કરી આયોજન કર્યું તેના માટે આભાર વ્યક્ત કરી સરાહના કરી હતી. કેનેડાથી આવેલ બાળકોમાં કૃણાલ અને જીનલ પરમારે પોતાના કેનેડાના અનુભવો વ્યક્ત કર્યા હતા. આ પ્રસંગે ઉપસ્થિત અમૃતભાઈ પટેલ, વિનોદભાઈ મેસરિયા, ડોક્ટર દિલીપભાઈ રાઠોડ અને જે.આર. દેસાઈએ પોતાના વિચારો રજૂ કર્યા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન જશવંતભાઈ પરમાર, મોતીલાલ સુમેરા, જગદીશભાઈ મકવાણા, હસમુખભાઈ તેજપાલ અને અરવિંદભાઈ મૌર્યએ કર્યું હતું.